જય ગજાનંદ, જય માતાજી. મોક્ષદા ekadashi આવી રહી છે 1 ડિસેમ્બરના રોજ. ekadashi તો દરેક આખા વર્ષની 24 24 ekadashi આપણે વ્રત કરવું જોઈએ. એકાદશીના દિવસે ક્યારેય આપણે અન્ન ન લેવું જોઈએ. અન્ન ખાવાથી આપણને મહાપાપ લાગે છે. તો એકાદશીના વ્રતનો મહિમા તો ઘણો છે, પણ આ મોક્ષદા ekadashi ક્યારે છે ને એનો મહિમા શું છે એ જાણીએ. એમ કહેવાય, મોક્ષદા ekadashi ખૂબ જ પવિત્ર અને કલ્યાણકારી ekadashi છે. આ એકાદશીને ગીતા જયંતિ તરીકે પણ આપણે મનાવવામાં આવે છે, કારણ કે ભગવદ્ ગીતાજીનો ઉપદેશ શ્રી કૃષ્ણએ અર્જુનને આ જ દિવસે આપ્યો હતો. એકાદશીના ઉપવાસથી ભક્તોને મોક્ષ, પાપમાંથી મુક્તિ અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. શાસ્ત્રમાં લખ્યું છે કે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી જન્મજાતના પાપો સમૂળ નાશ થાય છે. ભૂતકાળના કર્મ દોષમાંથી આપણે મુક્ત થઈએ છીએ. અજ્ઞાનતાથી થયેલા પાપ હરિદેવ દૂર કરે છે. મન, બુદ્ધિ અને વિચારોની શુદ્ધતા મળે છે અને પિતૃઓ પણ તૃપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત તમામ દોષમાંથી મુક્ત કરી અને તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ કરાવે છે. એમ કહેવાય, 1 ડિસેમ્બર સોમવારના દિવસે તમારે સવારમાં વહેલા ઉઠીને ભગવાન શાલિગ્રામ અથવા તો ઠાકોરજીની પૂજા કરી, શ્રી હરિનું સ્મરણ કરી એકાદશીના વ્રતનો આરંભ કરો. આખો દિવસ દ્વાદશ અક્ષર મંત્રના જાપ કરો અને બને તો દૂધ અને ફળ ઉપર આ વ્રત કરો. કોઈ પણ પ્રકારની તીખી, તામસી કે મીઠાવાળી વસ્તુનું સેવન ન કરો. બને તો ગીતાજીના 12મા, 15મા, 18મા અધ્યાયનો પાઠ કરો. તુલસીજીની 11 કે 21 પ્રદક્ષિણા કરો. સાંજે નારાયણની આરતી કરી દીપદાન કરો. જો શક્ય હોય તો અન્ન, ફળ કે વસ્ત્રનું દાન કરો. આટલું કરવાથી ભગવાન નારાયણની પરમ કૃપા તમારા જીવનની અંદર પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં રહેલા દરેક દુઃખમાંથી ભગવાન શ્રી હરિ તમને મુક્ત કરશે. જય ગજાનન, જય માતાજી.